અંકલેશ્વરમાં જલારામ મંદિર પાસે સાત દિવસથી રસ્તો બંધ કરવામાં આવ્યો છે, તેમ છતાં નાળાનું કામ ચાલુ ન કરતા આખરે લોકો રોષે ભરાયા છે. અંકલેશ્વરના દીવા રોડ જલારામ મંદિર પાસે આવેલ વરસાદી જિલ્લા તંત્ર દ્વારા નાળાનું નવીનીકરણ કરવા માટે સત્તરમી નવેમ્બરથી માર્ગ બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ એક સપ્તાહ જેટલો સમય વીતી ગયો હોવા છતાં જિલ્લા તંત્ર દ્વારા કામનો પ્રારંભ ન કરાતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે જલારામ મંદિર બાજુમાં આવેલું જૂનું પદ્ધતિથી ઈંટોથી બનેલું નાળું જર્જરિત બનતા તેને પહોળું કરી નવી ડિઝાઇનથી બનાવવાનું કામ જિલ્લા તંત્ર દ્વારા હાથ ધરાયું હતું. નાળાનું નવીનીકરણ કરવા માટે તંત્ર દ્વારા સત્તરમી નવેમ્બરથી માર્ગ બંધ કરવામાં આવ્યો છે. રસ્તો બંધ કરવામાં આવતા દીવા રોડ ઉપર આવેલી ત્રીસથી વધુ સોસાયટીઓ તેમજ જૂના દીવા, જૂની દીવી, બોરભાઠા બેટ, સફરુદ્દીન અને ખાલપિયા ગામના રહીશોને અડધા કિલોમીટરથી પાંચ કિલોમીટર સુધીનો વધારાનો ફેરાવો કરવો પડી રહ્યો છે. આ રૂટ ઉપર ચાલતી એસટી બસ સેવા પણ તાત્કાલિક બંધ કરી દેવામાં આવી છે, પરંતુ રસ્તો બંધ કર્યા બાદ પણ તંત્ર દ્વારા કામગીરી શરૂ ન થતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જિલ્લા તંત્રને બદલે નગરપાલિકા સત્તાધીશો ઉપર માછલા ધોઈ રહ્યા છે, તો લોકો રોષભેર જણાવી રહ્યા છે કે કામ શરૂ કરવાનું ન હતું તો રસ્તો પહેલેથી જ બંધ કેમ કર્યો? એ પણ નોંધવું ઘટે કે હાંસોટ રોડ કડકિયા કોલેજથી ગામો તરફ જતી બસો લાંબો ફેરાવો કરી અને આવતી હોવાથી વિદ્યાર્થીઓ સમયસર પહોંચવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. તો દીવા રોડ પર હંગામી ધોરણે વૈકલ્પિક માર્ગ તો સોસાયટીઓમાંથી બનાવવામાં આવ્યો છે, ત્યારે તંત્ર તાત્કાલિક કામ શરૂ કરે અથવા સામાન્ય જનતા માટે માર્ગ ખુલ્લો મૂકે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી રહી છે.
Ankleshwar શહેરની અંદર ભરૂચી નાકા નજીક જલારામ મંદિર આવેલ છે. જલારામ મંદિરની બાજુમાં જે નારું હતું એ દાંડી માર્ગ બસો અડતાલીસના ઓથોરિટીમાં હતું, પરંતુ એ ના નારા જર્જરિત થવા હોવાને કારણે દાંડી ઓથોરિટી માર્ગ દ્વારા એને બંધ કરવામાં આવેલું છે. એટલા માટે એ વિસ્તારના ઘણી સોસાયટીઓ અને આજુબાજુ વિસ્તારના લોકોને આ નાળું બંધ થવાને કારણે ઘણી તકલીફો પડી છે. પરંતુ હું આપના મીડિયાના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને જણાવવા જણાવવા માગું છું કે આ જે બંધ કરવામાં આવ્યું છે એ દાંડી માર્ગ ઓથોરિટી દ્વારા બંધ કરવામાં આવ્યું છે. નગરપાલિકા દ્વારા આ નાળું બંધ કરવામાં આવ્યું નથી અને આ બંધ કરવા માટે કલેક્ટરનું એક જાહેરનામું બહાર પડ્યું છે.
સાવચેતીના ભાગરૂપે કે જેથી આ નાળું જર્જરિત છે અને કાલે કોઈ બીજી કોઈ ભયંકર પરિસ્થિતિ નાળા તૂટવાની થાય એના માટે સાવચેતીના પગલાં સાવચેતીના ભાગરૂપે આ નાળું બંધ કરવામાં આવ્યું છે. અને અમે દાંડી માર્ગને વારંવાર રજૂઆત કરી છે અને એમને ટેલિફોનિક બી વાત કરી છે કે બને ત્યાં સુધી આ નાળું ઝડપથી બને અને જે લોકોને હાલાકી પડે છે એ પડે નહીં, એટલે માટે આજે મારા જાહેર મીડિયામાં આવી આ મારે નિવેદન આપવું પડે છે. એટલે મિત્રો, આ કામગીરી દાંડી માર્ગ દ્વારા કરવામાં આવે છે, અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કરવામાં આવતી નથી.